નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી ભિલોડામાં અકસ્માત ક્યારે સર્જાય તેની રાહ જોતું તંત્ર. ભિલોડા તાલુકાના ધોલવાણી ટાકાટુકા વચ્ચે પસાર થતી બુઢેલી નદીના પુલ ઉપર વચ્ચોવચ્ચ મૂકવામાં આવેલી લોખંડની પટ્ટી આરસીસી સિમેન્ટના પક્કડમાંથી છૂટી પડીને ઉપર આવી જતા અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. ભિલોડાથી વિજયનગર તરફ જતા ધોરી માર્ગના ધોલવાણી ટાકાટુકા વચ્ચે બુઢેલી નદીના પુલ ઉપર રસ્તાના મધ્યમાં મૂકવામાં આવેલી લોખંડની પટ્ટી ડામરની પક્કડથી છૂટી પડી ઉપર આવી જવાના કારણે નાના વાહનોનું અકસ્માત સર્જાય તો નવાય નહીં. ત્યારે આરએનબી વિભાગના અધિકારીઓની પુલની દેખરેખ માટે વેગળા રહે છે. જિલ્લાભરમાં જર્જરિત પુલો તૂટવાની અનેક ઘટનાઓ સામે આવી છે, તેમ છતાં ભિલોડા આરએનબી વિભાગના હદના પુલોનું નિરીક્ષણ કરવું તંત્ર નિષ્ક્રિય રહેવા પામ્યું છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.